વાલ્મીકીના આશ્રમમાં સીતાજી રડતા. તો કે બેટા કેમ? તો કે સાંભળ્યું છે કે રામ રાજસુ યજ્ઞ કરે છે, મારો ત્યાગ કરી દીધો, એનું મન દુખે નથી, રામ મને ખૂબ પ્રેમ કરે છે, હું સમજુ છું એની વ્યથા, બધું જાણું છું, પણ એ મારો ત્યાગ કરી અને હવે રાજસુ યજ્ઞ કરે છે. રાજસુ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ કરે છે. અશ્વમેઘ યજ્ઞમાં તો સ્ત્રીની હાજરી જોઈએ, સ્ત્રી જોઈએ, તો એની સ્ત્રી તો હું છું, મારો તો એનો ત્યાગ કર્યો છે, તો સ્ત્રી વિના યજ્ઞ થાય નહીં. તો એ વાત સાંભળી છે કે બીજું ઘર કરે છે. ત્યારે સીતાજી ભાંગી ગયા. ત્યારે વાલ્મીકી ખુદે કીધું કે જ્યાં સુધી પોતે પોતાની આંખેથી નહીં જોવે ને ત્યાં સુધી આ સીતાજીને હવે હું નહીં સમજાવી શકું કે રામ તને પ્રેમ કેટલો કરે છે અને રામને તારી પ્રત્યે લાગણી કેટલી છે. બીજું ઘરે નથી કરતા અને બીજી પત્નીને ઘરમાં બેસાડીને પછી અશ્વમેઘ યજ્ઞ નથી કરતા, પણ હું સમજાવીશ તો એ સમજશે નહીં, એની રીતે હું એ જાણશે પોતે તો જ. અમુક વ્યક્તિ પોતે અનુભવ કરે ત્યારે જ સમજાય. ત્યારે વાલ્મીકી ઋષિએ એક પ્રયોગ કર્યો અને પ્રયોગમાં સીતાજીને સીધી સમાધિ લાગી ગઈ. એ સમાધિમાંથી એનું શરીર બહાર નીકળ્યું, સમાધિમાંથી બહાર નીકળ્યું શરીર, અને એ સૂક્ષ્મ શરીર રામ પાસે પહોંચ્યું અને રામને પૂછે છે કે મેં તમને એટલો બધો પ્રેમ કર્યો, તમે મારો ત્યાગ કર્યો અને તમે બીજું ઘર કરો છો, મારે એ જોવું છે, એ ભાગ્યશાળી કોણ છે એ મારે જોવું છે, અને તમે એની સાથે બેસીને યજ્ઞ કરશો, એવા પ્રશ્ન પૂછે છે. ત્યારે રામની સ્થિતિ શું હતી ખબર છે? બીજું ઘરે કરવું નથી અને સીતાજીની મૂર્તિ રાખીને રામ સીતાની સામે રડે. આ દ્રશ્ય સીતાએ જોયું ત્યારે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા, ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા કે હું એને સમજી ન શકી. વાલ્મીકીએ કહ્યું કે એટલા માટે બેટા મેં આ પ્રયોગ કર્યો કે જ્યાં સુધી તું તારી આંખેથી ન જોઈ લે ત્યાં સુધી તું આ વાત માનીશ નહીં મારા કહેવાથી, એટલે મારે કરવું પડે. જીવનમાં જ્યારે જ્યારે આપણે પોતાને અમુક અનુભવ ન થાય ત્યાં સુધી આપણે સ્વીકારીએ નહીં. આ ગોપીઓએ અનુભવ કર્યો. કયો અનુભવ? સ્વર્ગ જોઈ લીધું કૃષ્ણની શક્તિથી, કૃષ્ણ લઈ ગયા, સ્વર્ગ ન ગયું, બ્રહ્મલોકે ન ગયું, વૈકુંઠ લોકે ન ગયું. અને વૈકુંઠમાંથી ગોપીઓ કીધું કે અમારે જ્યાં છીએ ત્યાં જ બરાબર છે. સમજાય છે? આપણે જે કુળમાં જન્મમાં છીએ જ બરાબર છે, આપણી માં છે એ જ બરાબર છે, આપણો પિતા જ બરાબર છે, આપણો પરિવાર જ બરાબર છે. એને પ્રેમ કરો, ક્યાંય બીજે ફાફા મારવા જેવા છે નહીં. આપણાને સ્વીકારો.
પ્રેમ કરો. ઋણાનું બંધન છે એટલે તો એ ઘરમાં જન્મા છીએ, એ જ્ઞાતિમાં જન્મા છે. આપણું ઋણ છે એકબીજાનું, એને પ્રેમથી આદાન પ્રદાન કરો, સ્વીકારો. હર કોઈ વ્યક્તિને આ વાત લાગુ પડે. જ્યાં છો ત્યાં ઊભા રહી જાઓ, સ્વીકારો, બધું સ્વીકારો. બીજું, દ્રષ્ટિ બદલાવો. આપણાથી આ સ્વર્ગમાં વિશેષ છે એ તો જાવ પછી ખબર પડે. બીજું, આપણાથી દૂર દૂરથી લાગે આપણાથી ફલાણો માણસ સુખી છે, એને બધી રીતે મોજ છે, એને પૂછો તો ખબર પડે. આની વાત કરાવો પછી ખબર પડે. એ બધું દૂરથી લાગે.